માંજલપુરથી લક્ષ્મી પાર્ટી પ્લોટમાં જયેશ સિતોર્યું કરાટે ફેડરેશન દ્વારા એવોર્ડ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાલક્ષ્મી પાર્ટી પ્લોટ, માંજલપુર ખાતે જયેશ સિતોર્યું કરાટે ફેડરેશન દ્વારા એવોર્ડ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ ફંક્શનમાં મુખ્ય અતિથિ તરીકે Vadodara શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની વિશેષ હાજર રહ્યા હતા. આદિત્ય પટેલ, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ Vadodara ના મેમ્બર, જીયા પરમાર, મેનેજિંગ ડિરેક્ટર, જે કે મોટર હાજર રહ્યા હતા. આ એવોર્ડ ફંક્શનમાં કરાટેના સ્પર્ધકો કે જેઓ આંતરરાષ્ટ્રીય લેવલ પર દુબઈ અને મલેશિયામાં જે ટુર્નામેન્ટો થઈ હતી, જેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેવા કરાટે સ્પર્ધકોનું અને તમામ કરાટેનું શિક્ષણ કરતા બાળકોનું એવોર્ડ આપી, સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
જયેશ સિતોર્યું કરાટે ફેડરેશન દ્વારા જે વર્લ્ડ ચેમ્પિયનશીપ અલગ અલગ દેશોમાં યોજાઈ, એમાં બાળકોના જે સિલ્વર, ગોલ્ડ મેડલ આવ્યા છે, એ લોકોનો સન્માનવાનો આજે કાર્યક્રમ ફેડરેશન દ્વારા રાખવામાં આવ્યો હતો. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે ફેડરેશને કાર્યક્રમ આયોજિત કર્યો એ બદલ ફેડરેશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ આ જ પ્રમાણે બાળકો પણ પ્રમાણે આગળ વધતા રહે ફેડરેશનના માધ્યમથી અને આ ફેડરેશન પણ વધુને વધુ આગળ વધે એવી હું શુભકામનાઓ આ પ્રસંગે પાઠવું છું. ધન્યવાદ.
જયેશ સિતોર્યું કરાટે ફેડરેશન દ્વારા આયોજિત અમે લોકોએ જે બાળકો, જે કરાટેના સ્પર્ધકો છે, જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઇન્વિટેશનલ ટુર્નામેન્ટ દુબઈમાં યોજાયેલી હતી અને મલેશિયામાં યોજાયેલી હતી. આ ઉપરાંત ફેબ્રુઆરી 2025માં ભારતની ટીમનું પ્રતિનિધિત્વ કરેલું અમારા બે મુખ્ય ખેલાડી આયુષ જાદવ અને સમર પંચાલ, જેઓ વિશ્વ વર્લ્ડ કરાટે યુથ લીગમાં ભાગ લીધો હતો અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે અમે દર વર્ષે કોઈ પણ સ્પર્ધા એવી થાય જેમાં ઇન્ટરનેશનલ લેવલની ટુર્નામેન્ટ ફોરેનમાં થતી હોય, તો એવા બાળકોનો અમે સત્કાર સમારોહ કરીએ છીએ. ઉપરાંત જે બી કરાટેના અમારા ખેલાડીઓ બ્લેક બેલ્ટ એક્ઝામ પાસ કરી છે, ઉત્તીર્ણ થયા છે, અમે એમનું પણ આજે સત્કાર સમારોહ કરી રહ્યા છીએ. તેમને બ્લેક બેલ્ટ ડિગ્રી આપીને અમે આમંત્રિત મહેમાનો દ્વારા સન્માનિત કરીશું. બસ, અમે એવું વિચારીએ છીએ કે આપણા Gujarat રાજ્યનું નામ અને ભારત દેશનું નામ વિશ્વની ફલક પર આ વિદ્યાર્થીઓ કરાટેના માધ્યમથી કરે અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે એ એક ભારત અને શ્રેષ્ઠ ભારત, મજબૂત ભારત. તેમાં મજબૂત ભારત ક્યારે થશે કે જ્યારે આપણી વિચાર શક્તિ, શારીરિક અને માનસિક રીતે જો આપણે સ્વસ્થ રહીશું અને એકાગ્રતાથી કામ કરીશું, તો જ આપણે જે સ્વપ્ન કહીએ છીએ એક રાષ્ટ્ર, મજબૂત રાષ્ટ્ર, તો આપણે એ કરી શકીશું. અને આજના જમાનામાં, આજના યુગમાં કરાટેનું શિક્ષણ એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે અને યુવતીઓ તો ખાસ શીખવું જોઈએ, સાથે સાથે યુવકો બી શીખવું જોઈએ, કારણ કે આપણી રક્ષા આપણે જાતે જ કરવાની છે. આપણે કોઈના પર નિર્ભર રહેવું નથી અને આત્મનિર્ભર બનીને આપણે દેશના એક સશક્ત સૈનિક તરીકે ઉભરીને આવીશું.